નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી જૂનના તમામ અગત્યના current affair. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, તમે ડાઉનલોડ કરી 999 રૂપિયામાં આપણો જે તલાટીનો કોર્સ છે એમાં જોઈન થઈ શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે, બધા જ વિષયો છે તમને એમાં ભણાવવામાં આવશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોઈન થઈ શકે છે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો આ મહિનાનો એકદમ અંતિમ વિડીયો, 30મી જૂનના current affair. ઓકે, સૌથી પહેલા તો 30મી જૂનના કરંટ અફેર શરૂ કરું એ પહેલા 29મી જૂનનો જે વિડીયો હતો, બરાબર, એના વિશે જણાવી દઉં કે મોર્નિંગમાં નહોતો આવેલો, પરંતુ મેં નાઇટમાં પબ્લિશ કર્યો હતો. તો જેમણે પણ નથી જોયેલો એ 29મી જૂનના કરંટ અફેર પણ અત્યારે ચેનલ ઉપર અવેલેબલ છે. ચેનલ ઉપર તમે વિડીયોના સેશનમાં જઈ અને તમે જોઈ શકો છો, ચેક કરી શકો છો. પ્લે લિસ્ટ હજી અપડેટ નથી કરી મે અને જૂન મહિનાની, બરાબર, એ પહેલાની પ્લે લિસ્ટ અપડેટ કરી દીધી છે. મે જૂન મહિનાની પણ આજકાલ સુધીમાં અપડેટ કરાવડાવી દઈશ. ઓકે, શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો, 30મી જૂનના current affair. Central zonal council એની 25મી બેઠક હતી. આ 25મી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? તો આ સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ હતી એની 25મી બેઠક થઈ હતી વારાણસી ખાતે. તો આન્સર આવશે ઓપ્શન એ, વારાણસી. વારાણસી ખાતે છે આ સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની 25મી બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. એક જ મિનિટ. તો સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ જે છે, ઓકે, એની જે 25મી બેઠક હતી એનું આયોજન છે હાલમાં જ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે કરવામાં આવેલું હતું. ઓકે, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, પ્રયાગરાજ છે એનું સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ જે છે એનું હેડક્વાર્ટર આવે છે, મુખ્ય મથક આવે છે. ઓકે, સો અહીંયા એક કરેક્શન કરી લેજો, બરાબર. ક્યાં આયોજન થયેલું હતું? ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. ઓકે, આ એક નાનકડો કરેક્શન તમે વિડીયોમાં કરી લેજો. પીડીએફમાં કદાચ અપલોડ થઈ ગઈ હશે તો કરેક્શન નહીં થાય, પરંતુ જે ઈ બુક આવે છે એની અંદર બધા કરેક્શન આપણે કરી આપશું. ઓકે, તો આ ધ્યાન રાખજો, અહીંયા એક નાનકડી એવી મિસ્ટેક હતી. ઓકે, જે આયોજન છે એ વારાણસીમાં થયેલું છે. ઓકે, અને બાકી વાત કરું, બરાબર, તો સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ, ઓકે, એ પ્રયાગરાજની અંદર એનું હેડક્વાર્ટર આવેલું છે. બાકીની જે ટોટલ ભારતની અંદર કેટલી ઝોનલ કાઉન્સિલ છે? 5 ઝોનલ કાઉન્સિલ છે. એમાંથી પાંચમાંથી એક તો સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ થઈ ગઈ, સધર્ન છે, ઈસ્ટર્ન છે, વેસ્ટર્ન છે, નોર્ધન છે. ઓકે, સધર્ન ઝોનલ કાઉન્સિલ છે એનું હેડક્વાર્ટર ચેન્નઈમાં આવેલું છે. ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે જે છે, બરાબર, એનું હેડક્વાર્ટર કોલકાતામાં આવેલું છે. અહીંયા પણ ભૂલ છે.
બરાબર. ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલનું ક્યાં છે? કોલકાતામાં છે. ઓકે, અને વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે એનું તો મુંબઈમાં જ છે, અને નોર્ધન ઝોનલ કાઉન્સિલ એનું ક્યાં છે? દિલ્હીમાં આવેલું છે. ક્લિયર? તો આ બધાના હેડક્વાર્ટર યાદ રાખજો, અહીંયા પણ એક કરેક્શન કરી લેજો. ક્લિયર? બાકી તમામ જે ઝોનલ કાઉન્સિલ હોય છે એના અધ્યક્ષ કોણ હોય છે? ગૃહમંત્રી હોય છે. કોણ હોય છે? ગૃહમંત્રી. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. આ સ્લાઇડની અંદર બે કરેક્શન છે, બે કરેક્શન તમે ધ્યાનમાં લઈ લેજો. ઓકે, હાલમાં જ કયા દેશે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી છે એમાંથી પોતાની સદસ્યતાને નિલંબિત કરી છે? એક દેશ છે કે જેમણે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી છે એમાંથી પોતાની જે સદસ્યતા છે એને દૂર કરી નાખી છે. તો આ ઈરાન છે. આન્સર આવશે ઈરાન. ઓપ્શન સી આનો આન્સર થશે. ઓકે, ઈરાન છે, બરાબર, એ હવે ન્યુક્લિયર કન્ટ્રી છે બનવું છે એને, તો that's why છે એ આવા બધા સ્ટેપ લઈ રહ્યું છે. અને આ ઉપરાંત પણ ઘણી બધી ટ્રીટીઓ છે એ પણ એનું સસ્પેન્ડ કરવાનું આયોજન છે. ઓકે, મેં તમને અગાઉના વિડીયોમાં જણાવેલું હતું. તો ન્યુક્લિયર સંબંધિત જેટલી પણ ટ્રીટીઓ છે એ પણ એમાંથી દૂર નીકળવાના પ્રયાસો કરી રહ્યું છે. ઓકે, ઈરાન છે એમણે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીમાંથી પોતાની સદસ્યતાને દૂર કરી નાખી છે. ઓકે, હવે વાત કરું તો યુરેનિયમ છે, બરાબર, એક રેડિયો એક્ટિવ તત્વ છે. ઓકે, તેનો ઉપયોગ ઈંધણ તરીકે તેમજ વીજળીના ઉત્પાદનમાં પણ થઈ શકે અને એનો ઉપયોગ છે પરમાણુ બોમ્બ બનાવવા માટે પણ થઈ શકે છે. પરમાણુ બોમ્બ બનાવવો હોય તો યુરેનિયમને 90% સુધીનું શુદ્ધ કરવું પડે, એનું પ્યોરિફિકેશન કરવું પડે. ઓકે, જે એક જટિલ પ્રોસેસ છે, જે ગણતરીના માત્ર થોડાક જ દેશો છે, બરાબર, લગભગ 8 થી 10 દેશો છે કે જે આ કરી શક્યા છે. આ પણ હું કદાચ વધારે બોલું છું, ઓકે, આંકડો, પરંતુ એક જટિલ પ્રોસેસ છે જે કરવા માટે ખૂબ જ લાંબો સમય લાગે. ઓકે, બીજી વસ્તુ, જે યુરેનિયમ છે જેનો પરમાણુ બોમ્બ બનાવવામાં ઉપયોગ કરીએ છીએ એ કયો છે? યુરેનિયમ 92 235. ઓકે, આ જે યુરેનિયમનો સમસ્થાનિક છે, બરાબર, એનો ઉપયોગ છે બોમ્બ બનાવવા માટે થાય છે, બરાબર. અને એનું પ્યોરિફિકેશન કેટલું કરવું પડે? 90% જેટલું કરવું પડે, ત્યારે એ પરમાણુ બોમ્બ બનાવી શકાય. ખ્યાલ આવે છે? તો ઈરાન છે અત્યારે એ બધી પ્રોસેસ કરી રહ્યું છે કે જેના કારણે બે દેશો છે કે જે એને આ કાર્ય કરવા માટે રોકવાના પ્રયાસો કરી રહ્યું છે, બરાબર. એ બે દેશો છે એમાં એક તો શરૂઆત કરી હતી ઇઝરાયેલે. જે યુદ્ધની શરૂઆતો થઈ છે એ અહીંથી જ થઈ છે. ઇઝરાયલ છે, બરાબર, એમને ખબર પડી કે આ પરમાણુ બોમ્બ બનાવવાની એકદમ નજીકમાં છે, એટલે એમણે ત્યાં એની સાઇટ ઉપર હુમલો કરવાના પ્રયાસ કર્યા ઈરાન ઉપર. ઓકે, એના પછી ઈરાને વળતો જવાબ આપ્યો. પછી એવું થયેલું, અમેરિકાએ પણ ઈરાન ઉપર હુમલો કર્યો હતો. એના જવાબમાં ઈરાને છે એનું જે કતારની અંદર આવેલો એરબેઝ છે ત્યાં હુમલો કર્યો હતો. તો આ બધી આખી જે શરૂઆત છે અહીંથી જ થયેલી છે કે ઈરાન છે પરમાણુ કન્ટ્રી એને ના બનવા દેવું. ઓકે, તો એ બધી વાત થઈ ગઈ. હવે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીની વાત આવી છે, તો એનું હેડક્વાર્ટર છે એ ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર આવેલું છે ને સ્થાપના છે 1957માં થયેલી છે. તો બે પોઈન્ટ એમના વિશે પણ આપણે યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, ત્યાં પહોંચનારા સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? આનો જવાબ તમને ન આવડે ને તો શું કહું હવે, બરાબર ને? તમે કરંટ અફેર કરતા જ નથી એવું, અથવા તો તમે ભલે મારા કરંટ અફેર જોતા હો પણ તમે બીજે કંઈક ન્યૂઝ ચેનલમાં ને ક્યાંક ને ક્યાંક રીલ સ્ક્રોલ કરવામાં આ ન્યૂઝ તમારી સામે આવી ગયા હોય. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ક્યાંક ને ક્યાંક માધ્યમથી તમને વોટ્સએપના સ્ટેટસથી કે ક્યાંક ને ક્યાંક માધ્યમથી તમને જાણવા મળી ગયું હોય કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જનારા સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા છે શુભાંશુ શુક્લા. ઓકે, આમ અંતરિક્ષમાં જનારા તે બીજા વ્યક્તિ છે, બીજા ભારતીય વ્યક્તિ છે, પણ આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જે છે એમાં જનારા એ સૌથી પહેલા વ્યક્તિ છે. ઓકે, એ કયા મિશન હેઠળ ગયા? તો કે એક્સિયોમ 4. એક્સિયોમ 4 મિશન છે એ હેઠળ એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પહોંચ્યા છે. કેનેડી સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કર્યું. અમેરિકા નાસાએ આ મિશન લોન્ચ કર્યું છે. નાસા અને સ્પેસ એક્સનું બંને મળીને આ મિશનને લોન્ચ કર્યું છે. જે રોકેટ યાન વાપર્યું છે એ છે ફાલ્કોન 9, સ્પેસ એક્સનું છે ફાલ્કોન 9, એની મદદથી એમણે લોન્ચ કર્યું છે. સ્પેસક્રાફ્ટનું પણ નામ છે ડ્રેગન ક્રૂ ગ્રેસ. ઓકે, એ પણ યાદ રાખીશું. આ ઉપરાંત એક્સિયોમ 4 મિશન છે એના મિશન કમાન્ડર કોણ છે? પેગી વિટસન છે, અમેરિકાના છે. અને એક્સિયોમ 4 મિશન છે એના પાયલટ કોણ છે? પાયલટ છે શુભાંશુ શુક્લા, એ ભારતના છે, એ પણ આપણે યાદ રાખીશું. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પૂછે તે રાકેશ શર્મા છે. ઓકે, એને પણ આપણે યાદ રાખીશું. ઓકે, જાહ્નવી ડાંગેતી, આના વિશે તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? શેના લીધે ન્યૂઝમાં હતા? ચાલો તમે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, લગભગ ગઈકાલનો 29મી જૂનનો જ વિડીયો હતો, એમાં આપણે ચર્ચા કરી હતી. વર્લ્ડ એસ્ટ્રોઇડ ડે અથવા વિશ્વ લઘુ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? 30 જૂન છે. 30 જૂને વિશ્વ એસ્ટ્રોઇડ દિવસની ઉજવણી થાય છે, વિશ્વ લઘુ દિવસની ઉજવણી થાય છે. 2015માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવ્યો છે અને અત્યારે 11મી વખત આ દિવસ ઉજવી રહ્યા છે. ભારત, તુર્કી અને ઇઝરાયલ જેવા વિવિધ દેશો છે વિશ્વ એસ્ટ્રોઇડ દિવસ ઉજવે છે. વિશ્વ સંસદ દિવસ અથવા તો ઇન્ટરનેશનલ ડે ઓફ પાર્લામેન્ટરિઝમ આ ક્યારે ઉજવાયેલો છે? તો આ પણ 30મી જૂને ઉજવાય છે. આન્સર આવશે 30 જૂન. તો વિશ્વ સંસદ દિવસ અથવા તો વિશ્વ સંસદીયતા દિવસ, આ ઇન્ટરનેશનલ ડે ઓફ પાર્લામેન્ટરિઝમ પણ કહેવાય અંગ્રેજીમાં, 30મી જૂને આ દિવસ ઉજવાય છે. 2018માં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. ક્લિયર? તો આટલું આમાંથી યાદ રાખીશું.
વર્લ્ડ સોશિયલ મીડિયા ડે આ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ સોશિયલ મીડિયા દિવસ. તો વિશ્વ સોશિયલ મીડિયા દિવસ છે, આની ઉજવણી પણ 30મી જૂને થાય છે. 2010માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. સૌથી પહેલું જે સોશિયલ મીડિયા નેટવર્ક છે એની સ્થાપના 1997માં થઈ હતી. અને સોશિયલ મીડિયાની વાત આવી છે તો બે ચાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મને યાદ રાખી લઈએ. ફેસબુકની સ્થાપના 2004માં થઈ હતી, યુટ્યુબ છે એની સ્થાપના 2005માં થઈ હતી અને ટ્વિટર છે એની સ્થાપના ક્યારે થઈ હતી? 2006માં. તો આ બધાની સ્થાપનાના યર યાદ રાખી લેજો, કોઈક ને કોઈક તમને પૂછી લેશે. ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ આ બંને ક્યારે સ્થપાયા છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. વોટ્સએપ ક્યારે સ્થપાયું, ઇન્સ્ટાગ્રામ ક્યારે સ્થપાયું? બરાબર? ઘણી વખત છે ને આવા ક્વેશ્ચન પણ આવી જતા હોય, આપણને એમ થાય આવા ક્વેશ્ચન થોડા પૂછે, પણ ક્યારેક છે ને એક્ઝામિનરને મજા આવી જાય તો આવા ક્વેશ્ચન એ પૂછી લેતા હોય છે, બરાબર? કે જે તમે કલ્પના ન કરી હોય કે આવા ક્વેશ્ચન પૂછે, પછી આપણને પેપર આવે ત્યારે ખબર પડે કે હા પૂછે. ચાલો, એના પછી કયા રાજ્યમાં આવેલા પેરડુર અનંત પદ્મનાભ મંદિર છે, ઓકે, ત્યાં દુર્લભ 15મી સદીના પ્રાચીન લેમ્પ મળી આવેલા છે. આ પ્રાચીન લેમ્પ કયા રાજ્યમાંથી મળી આવ્યા છે? તો આ પ્રાચીન લેમ્પ મળ્યા છે કર્ણાટક રાજ્યમાંથી. ઓપ્શન સી આપણો આન્સર થશે. અનંત પદ્મનાભ મંદિર છે કયા રાજ્યમાં આવેલું એવું પણ પૂછે તો પણ તમારો જવાબ આવશે કર્ણાટક. કર્ણાટક રાજ્યમાંથી આ 15મી સદીના દુર્લભ લેમ્પો મળી આવ્યા છે. બે દ્રશ્યો હતા, બરાબર? બે દ્રશ્યો છે એ શેના હતા? એક તો સૌથી પહેલું જે દ્રશ્ય છે મહાદેવનું નટરાજનું નૃત્ય કરતી મૂર્તિનું હતું, જેમાં મા પાર્વતી ગણેશ પણ હતા. ઓકે, બીજું જે દ્રશ્ય હતું એમાં બ્રહ્મા, ઇન્દ્ર, અનંત પદ્મનાભ, અગ્નિ અને વરુણ આ બધા હતા. ઓકે, તો બે દ્રશ્યો વાળો લેમ્પ મળી આવ્યો છે. અને ઉપરાંત અનંત પદ્મનાભ મંદિર છે કયા ભગવાનનું મંદિર છે? ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી દેવીનું મંદિર છે, એ પણ આપણે યાદ રાખવાનું થશે. એના પછી હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. જેમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ પ્રોજેક્ટ એલિફન્ટની 21મી સ્ટીયરિંગ મિટિંગનું આયોજન કયા સ્થળે થયું? આ ઉત્તરાખંડના દેહરાદૂનમાં કરવામાં આવેલું હતું. પ્રોજેક્ટ એલિફન્ટની મિટિંગ ઉત્તરાખંડમાં દેહરાદૂનમાં, ઉત્તર પ્રદેશ નથી, અહીંયા પણ ભૂલ છે, ઉત્તરાખંડ આવશે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે સબમરીન સહયોગ પર સમજૂતી કરાર કર્યા છે? તો દક્ષિણ આફ્રિકા સાથે કરાર કરેલા છે. ભારતની સૌપ્રથમ વર્ચ્યુઅલ સોરી ભારતની સૌથી પહેલી વેલ્યુએબલ બ્રાન્ડ કઈ બની? ટાટા ગ્રુપ બની છે. હાલમાં જ જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ વેલી જાન્યુઆરી 26માં કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? આ આંધ્રપ્રદેશમાં સ્થપાશે. એના પછીનો ક્વેશ્ચન, સલખન ફોસિલ પાર્ક યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ થયું છે. આ કયા રાજ્યમાં છે? આ ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. સલખન ફોસિલ પાર્ક છે એ ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. ઓકે, એક ગુજરાતનો ડાયનાસોર ફોસિલ પાર્ક પણ પ્રખ્યાત છે, રૈયોલીમાં આવેલો છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. ચલો, આ કયા જિલ્લામાં છે, જિલ્લો કયો લાગુ પડે રૈયોલીના, એ તમે મને કહેજો કોમેન્ટ. બાંગ્લાદેશે કયા દેશને નહીં, કયા દિવસને, બહુ ભૂલ છે ભાઈ આજના વિડીયોના ટાઈપિંગમાં, બરાબર, આમાં સુધારો કરવાની જરૂરિયાત છે. ચાલો, હાલમાં જ બાંગ્લાદેશે કયા દિવસને નવો બાંગ્લાદેશ દિવસ જાહેર કર્યો છે? તો નવો બાંગ્લાદેશ દિવસ છે, બરાબર, એ 8 ઓગસ્ટને જાહેર કર્યો છે. અને આ ઉપરાંત 5 ઓગસ્ટ જે છે, બરાબર, એને જુલાઈ વિદ્રોહ દિવસ પણ જાહેર કર્યો છે. ઓકે, તો આ ધ્યાન રાખીશું. હાલમાં જ કયા દેશમાંથી ચામાચીડિયાના બે નવા વાયરસ શોધાઈ ગયા છે? તો આ ચીનમાંથી શોધાઈ ગયા છે, બરાબર. ચામાચીડિયાના બે નવા વાયરસ ક્યાંથી મળી આવે છે? ચીનમાંથી મળ્યા છે. વાયરસ મળે નવો ચીનમાંથી જ મળતો હોય છે મોટે ભાગે, બરાબર. એના પછી હાલમાં જ કયા સ્થળે આવેલ જાનકી મંદિર માટે ટ્રસ્ટનું ગઠન કરવામાં આવ્યું છે? તો સીતામઢીમાં એક જાનકી મંદિર આવેલું છે, ત્યાં એક ટ્રસ્ટનું ગઠન કર્યું છે. આ સીતામઢી બિહાર રાજ્યની અંદર આવેલું છે. કેનેડાની ફાયરફેક્સ ફાઇનાન્સના વરિષ્ઠ સલાહકાર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અમિતાભ કાંત આના વરિષ્ઠ સલાહકાર બન્યા છે. ભૂતપૂર્વ નીતિ આયોગના સીઈઓ પણ હતા અમિતાભ કાંત, એ પણ યાદ રાખજો. ઐતિહાસિક તહેવાર બોનાલ ઉત્સવ કયા રાજ્યમાં ઉજવેલો? તેલંગાણામાં. અને કયા રાજ્યની સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી? આંધ્રપ્રદેશની સરકારે શરૂ કરી. બસ, તો આ સાથે 30મી જૂનના કરંટ અફેરને રજા આપીએ. મળીશું 1 જુલાઈના કરંટ અફેરમાં. ઓકે, ત્યાં સુધી રજા રાખશું. હું જે ટાઈપિંગ કરે છે થોડીક સૂચના આપી દઈશ કે આવી ભૂલો બીજી વાર ના થાય, બરાબર, કેમ કે આજે બહુ જ ભૂલો હતી. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.